Statue of unity authority દ્વારા 19 જેટલા ગામના 250 કરતાં વધુ બાળકો એટલે કે વિદ્યાર્થીઓ માટે ઈ-બસ સેવા શરૂ કરવામાં આવી છે.
રાજપીપળા Narmada જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી આસપાસના 19 ગામોના 250 કરતાં વધુ વિદ્યાર્થીઓ માટે ઈ-બસ સેવા શરૂ કરવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા શરૂ કરાયેલી આ પહેલથી વિદ્યાર્થીઓને શાળાએ પહોંચવામાં પડતી મુશ્કેલીઓ દૂર થશે અને તેઓ સુરક્ષિત રીતે નિયમિત રીતે શિક્ષણ મેળવી શકશે. આ ઈ-બસ સેવાનો મુખ્ય ઉદ્દેશ્ય ઓથોરિટી વિસ્તારના ગામડાઓમાં રહેતા વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ સુલભ બનાવવાનો છે. ગોરા, બોરિયા, ગરુડેશ્વર અને નવાગામ સહિતના 5 શાળાઓના વિદ્યાર્થીઓને આ સેવાનો લાભ મળશે. પ્રારંભિક દિવસે જ 180 કરતાં વધુ વિદ્યાર્થીઓએ આ સુવિધાનો ઉપયોગ કર્યો હતો. આ પહેલ અંતર્ગત દરરોજ સવારે 9થી 10:30 અને સાંજે 4:30થી 6 દરમિયાન એસી ઈ-બસ સેવા ઉપલબ્ધ રહેશે. કુલ 5 ઇલેક્ટ્રિક બસો આ સેવા માટે ફાળવવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુરક્ષા અને સુવિધાને ધ્યાનમાં રાખી અને દરેક બસમાં તાલીમબદ્ધ ગાઈડ અને મહિલા પોલીસ જવાનની નિમણૂક કરવામાં આવી છે, જે મુસાફરી દરમિયાન બાળકોની સલામતી સુનિશ્ચિત કરશે.